ગુજરાત સેકન્ડરી ધોરણ પરિણામ જાહેર છે ત્યારે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યા મંદિર અને શારદા ઇંગ્લિશ એકેડેમીમાં અભ્યાસ કરતા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓનું ન ભૂતો ન ભવિષ્યતી એવું જળહળતું પરિણામ હાંસલ થયું છે ગુજરાત સેકન્ડરી ધોરણ પરિણામ બહાર પડ્યું છે જેમાં સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યામંદિર અને શારદા ઇંગ્લિશ એકેડેમી અભ્યાસ કરતા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ ન ભૂતો ન ભવિષ્યથી એવું ઝળહળતું પરિણામ આવ્યું છે

પ્લાનિંગથી આયોજનબદ્ધ અમારા આચાર્યશ્રી ઉપાચાર્યશ્રી શિક્ષક મિત્રો વિદ્યાર્થી મિત્રો અને વાલીના સારા સહકારથી ખૂબ સરસ રીતે મહેનત કરીને આ બોર્ડનું પરિણામ લાવ્યા છે હું શાળા પરિવારને આચાર્ય મિત્રોને દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સરસ રીતે ખરેખર તો મહેનત કરે ત્યાં પરિણામ મળે જ તે વિદ્યાર્થીઓને શા શાળાના શિક્ષકોની શાળાના આચાર્ય મિત્રોની અને એવો જ અમને વાલીઓનો સહકાર મળે છે એટલે સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ આ માહોલ બની શકે વિદ્યાર્થીઓએ સતત ધોરણ નવથી શરૂઆત કરીને એમને દસમા ધોરણના બોર્ડની તૈયારી માટે પ્રિપેર કરેલા હતા સતત વાલી વિદ્યાર્થીઓની મુલાકાત વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા અને વિદ્યાર્થીઓ જ્યાં પણ ડાઉટ છે કચાસ છે તે કચાસથી હંમેશા શિક્ષકો સાથે રહીને શાળા પરિવારે ખૂબ સરસ રીતે એમનું ગેપ ફિલિંગ કર્યું છે અને ખૂબ જ વર્ષ દરમિયાન આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓની વિવિધ પરીક્ષાઓ મોડલ ટેસ્ટ અને એ પરીક્ષાઓને પૂર્વ બાદ વાલી સાથે મુલાકાત વિદ્યાર્થીઓનું રિઝલ્ટમાં પણ જે કંઈ કચાસ છે એ કચાસને અચીવ કરવા માટે સતત વિદ્યાર્થીઓને શિક્ષકો સાથે રહીને શાળા પરિવારમાં ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા છે કે તમે કરી શકો છો અને આ વિદ્યાર્થીઓને હંમેશા મોટિવેટ કર્યા છે જેથી આજે બત્રીસ વિદ્યાર્થીઓ એ વન છે અને એ વિશ્વાસ મોડલ ટેસ્ટ બાદ જ સરને અમે આપી દીધેલો હતો કે અમે મોડલ ટેસ્ટ પૂર્ણ થઈ પછી અમને વિશ્વાસ છે શિક્ષકો સાથે કે અમારા ત્રીસથી ઉપર વિદ્યાર્થીઓ એ વન આવશે અને એ વન અમે લાવી ચૂક્યા છીએ કૂટનીતિ બોર્ડમાં સેકન્ડ છે અને અમારી એક બીજી બીજી દીકરી છે જે બોર્ડમાં પાંચમા ક્રમે છે એટલે કે બે વિદ્યાર્થીઓ ટોપ ટેન ગુજરાત બોર્ડમાં શ્રી શારદા વિદ્યામંદિરના વિદ્યાર્થીઓ છે જેમને જવહંત પરિણામ મેળવ્યું છે તે બદલ હું વાલી મિત્રોનો પણ અભિનંદન માનીશ કે જ્યારે પણ જે પણ કંડિશનમાં અમને વાલીઓને મળવા બોલાવ્યા છે ફોન કર્યા છે બાળક વાંચે છે કે નહીં તમે બાળકની સાથે બેસો છો કે નહીં એ બાબતે પણ વાલી સાથે ચર્ચા કરી છે અને સતત શાળાએ આપેલા સક્સેસ પાલ પ્લાનરને ફોલો કરીને વિદ્યાર્થીઓને ઘરે પણ કાર્ય કરાવ્યું છે તે બદલ વાલી મિત્રોનો પણ ખૂબ ખૂબ અભિનંદન તેમજ તમામ શિક્ષક મિત્રોનો પણ હું શાળા પરિવાર વતી અભિનંદન વ્યક્ત કરું છું થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મારું નામ ખુટનીતેશ્વરભાઈ અને હું નર્સરીથી શ્રી શારદા વિદ્યામંદિરમાં ભણું છું અને મને અત્યારે તો પ્રાઉડ ફીલ થાય છે કે મેં આ સ્કૂલની સાથે આટલું રિઝલ્ટ અમને સ્કૂલમાંથી સપના બતાવ્યા છે પણ એ સપનાને અમે સાકાર પણ કર્યા છે શારદાની ટીમ સાથે અમને કોઈ પણ કોઈ પણ જગ્યાએ કોઈપણ ટાઈમે કોઈપણ ક્વેરી હોય તો અમને શિક્ષકોનો ફૂલ સપોર્ટ હતો અને મારે અત્યારે મેથ્સ એસએસ સાયન્સ અને સંસ્કૃતમાં સો માંથી સો ગુજરાતીમાં નાઇન્ટી ટુ અને ઇંગ્લિશમાં નાઇન્ટી સેવન આવ્યા છે અને આ બધાનો જ ક્રેડિટ માત્ર મારા શિક્ષકોને જ છે એ લોકોએ બહુ જ મહેનત કરી છે અમે જો સો ટકા મહેનત કરી હોય તો અમારા શિક્ષકોએ અમારી પાછળ બસો ટકા મહેનત કરી છે ત્યારે આ રિઝલ્ટ આવ્યું છે થેન્ક યુ સો મચ આખી શારદાની ટીમને અને અહીંયા અમને રાઉન્ડ ટેસ્ટ મોડલ ટેસ્ટ આ બધી જ એક્ઝામને પછી અમે એકદમ કોન્ફિડન્સ હોઈએ છીએ બોર્ડ જેવો અમને કોઈ ડર નથી હોતો અમે પૂરેપૂરા કોન્ફિડન્સથી એક્ઝામ આપીએ છીએ કારણ કે અમને ખબર જ હોય છે કારણ કે અમને શારદાનો સાથ મળ્યો ઓડિયો છે અને એની સાથે અમે એવન આવવાની તો અમને અમને કોન્ફિડન્સ હોય જ છે થેન્ક યુ મારું નામ માણિયા ધાર્મિક કલ્પેશભાઈ છે હું પણ નર્સરીથી આ જ સ્કૂલમાં છું મારો બોર્ડમાં પાંચમો રેન્ક આવ્યો છે એની મને ખુશી છે આખો દિવસની મારી મહેનત ઘણી હતી હું આખો દિવસમાં મિનિમમ આઠ કલાક તો વાંચન કરતી જ હતી અને બોર્ડમાં પણ રાતે વધારે જાગીને મહેનત કરી છે સ્કૂલમાં શિક્ષકો બધું જ્યારે ક્વેરી હોય ત્યારે બધું સોલ્વ કરાવતા હતા ક્યારે પણ ગમે ત્યારે ફોન કરીએ તો પણ ટીચરોએ આન્સર આપ્યો છે મારું નામ દેલવાડિયા બંસી ઘનશ્યામભાઈ છે મારે બોર્ડમાં નવાણું પોઈન્ટ સિત્યોતેર આવ્યા છે મારા સ્કૂલ સ્કૂલ ટીચરોએ મને ખૂબ જ મદદ કરી છે એ વન લાવવામાં મારા ટીચરોનો ખૂબ જ સાથ આપ્યો છે સાથ આપ્યો છે મારો હું જ્યારે પણ ક્વેરી લઈને જાઉં ત્યારે મને તે મદદ કરતા હતા ટીચર્સોને અને સેકન્ડ મારા મમ્મી પપ્પાને આખા દિવસમાં હું પાં પાંચ કલાક તો સ્કૂલ અને બીજા ત્રણ આઠ બીજા આઠ કલાક તો વાંચન કરતી હતી અને મોડી રાત સુધી મહેનત કરી ત્યારે મારા બોર્ડમાં આટલું થઈ બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત